ખુશી, હું તો શું કહું, સોડી વાળા છે ને આજે લાલિયાને જોવા આવવાના હ.
પણ એમાં મોટે મોટે હું કામ બોલા તું બેરી નહીં અને ઢંઢેર હું કામ પીટાવસ? જોવા આવે જોવા આવે કહતો ચો મોડો થયો છે જોવા આવે.
અલી તોંતી લાખ ને તું તોંતી લાખ બાપા એ તે હોભળ પેલા તોંતી ભાઈ તું બોલ.
હું એમ કહું છું, જોવા હગ્ગુ હગ્ગુ કરવા આવે છે
તારું
લાલિયાનું તા ક્યાં
અલી માલું
પણ પેલા તારું ના હોય,
મારે નથી કરવું, મને એને પરિણામ મારા એ આ છત્રી છત્રી છોડી જોઈએ ને, આ હાલ નહીં મળે, એ નહીં મળે, પણ તારા લીધે.
પણ અત્યારે ચોમાસામાં છતો તો છો ને.
અલ્યા ભાઈ મને સમજાય ને કાલા મારું મદદ તલબ થઈ જતે.
તું બે બે ખુશી, તને કહી દઉં, જો સોડિયા જોવા આવે ને તારે કશું બોલવાનું નહીં. આમાં જો તારે કશું બોલવાનું નહીં.
હું તતો નહીં બોલું, તતો નહીં બોલું તું
શું લેવાનું? ચૂપ રહેવાનું. સમજ પડી ગઈ? ઓકે?
પણ અત્યારે તો બોલું.
કોણ અકેલા
અરે ઓકે નહીં, ઓકે એટલે પાક્કું પાક્કું, કશું બોલશે નહીં એમ.
તો? અરે બાજરી પેન પાકવાની જ છે ને.
અલી બાપા તો આટલે નહીં પાતો ને કાલ મારું પાતું તલવાનું તે. હવે મારા તો તોતલી વાળા ધોવા આવે તે હલતું તને બધું કમ્પ્લીટ કરી દે બધું.
હું ગોદડા તો ધોવાની જવાની,
અરે એ નહીં, હા
અલી મદદ આવલે વાલ તે મારું લસણ થવા દે પછી મદદ થા દે.
એ જો કશું બોલતા નહીં. અમે જો થોડી વાર આવાજ છે, બરોબર? કશું બોલતા નહીં.
તમને આમ તો ભલે તોંતી લાતો પેલા આવે તો પાછી તાઈ બાઈ મારવા લે માલતો લે.
હા બરોબર. તારે વાર નહીં બનાવવા, તારા વાર કમ્પ્લીટ છે.
એ દોતી તે નહીં તો ની અધી પાછી થાય.
અરે આટલો બધો પાવ ના કહું છું, આટલો પાવડર ના લગાવીશ. આટલા આટલા વ્યવહારની નજર હારી નહીં હોતી. તે સમાચાર સાંભળ્યા? છોડીને જોવા ગયા હતા, ખબર છે તને? અરે હા, હું લઈને આવી ગયો પેલો, તને લઈને આવી જશે, હું શું કરીશ?
મારું જોતા તો જોતા તો રહી જતે તોંતી લાતો તો લે.
તું તો બોલતો જ નહીં.
કઈ ના થઈશ. હા, આવા શું બોલશો ને કશું? હો શું?
ભરતભાઈ, મણો હારો છે ને?
હા, એક નંબરના બધા મોનવા છે.
આપણે જો આપણે ગામના રહ્યા સરપંચ, હાથ ગામનો સરપંચ, તમને ખબર તો છે. અને મારી એકની એક સોડી, મારે સોડીને પરણાવી હારે ઘેર. તમારા જેવો માણસ હારો બતાવતો હોય અને હું ના પરણાવું તો મોરખ ગણો. એટલે મેં તમને વિચાર્યું, ભરતભાઈને કહું, ભરતભાઈ છોકરો કેવો છે, સોડી પ્રમાણ છે કે નહીં?
અરે તમને માપા વિશ્વાસ નથી?
અલ્યા વસવા તો હાથે ગળા સુધી વસવાસ છે
તમે બતાવો એટલે ફાઇનલ. છોકરો એક નંબરનો છોકરો, હીરો જેવો છોકરો છે.
એવો છે તો આપણી હિરોઈન જેવી જ છે. હાય ભાઈ હરકા, આપણે બે હરકા, આ તો ગોઠવી જ નાખું છે.
હા હેડો લે,
પૈસે ટકે શાંતિ છે. હું તમને સમજીશ. હા, આટલું કરાવશો પોચ પોચ તમને આલીશ પૈસા.
આ તમે ધોતી બરાબર જાલીને આવવાના, પછી વેવણ છે ને કે ધોતી નહીં રહેતી, શું છોકરા રાખવાના, છોકરીને રાખવાના એવું કે છે.
ધોતીમાં ના, એવું નહીં, એવું નહીં. આ તો પહેલેથી સરપંચમાં ધોતિયા પહેરે છે, આ ઉડી જાય છે દેવતા મેલ્યું, પછી જાલવું પડે ને, આ તો નકર ઉડી જાય પાછું.
પણ તો એમના ઘરે બોલે છોડ દેજો, બોલો ઉડી જતી.
હા હા, કશો વાંધો નહીં. ના લ્યા, પાછું ખરાબ દેખાય પાછું તો ધોતિયા ઉડી જાય.
અને જાલીને જશો ને તો એ એવું અમે કે આ જાલીને આવે શું અમે પેલું રાખવાના.
કશો વાંધો નહીં, આમ હરખું હરખું ચાલીશ. હા, કશો.
હેડો
આ લાલિયા, આ પેલું બહાર કોયલું કૂતરું આવશે જો તને હા તો
એટલે ડોસી કૂતરું નહીં આવ્યું, મહેમાન આયા. આવો આવો આવો, બે.
રામે રામ રામે રામ.
હા હા,
કોમે કોમ
કોનું કામ કોનપુર મળતા.
રામ
બેહો બેહો.
રામ રામ રામ.
રામ રામ. ભગવાન તમને હા ને વેલા ઉપર આ ઉપર પકાડે નહીં, વેલા જીવતા રાખે. ના જીવજો.
કશે વધુ નહીં.
બે
જબરા ખાટલા મેલ્યા છે, ના ના કહું છું
ગામડામાં ખાટલા આવાજ હોય.
ભરતભાઈ.
કેમ તમે આવો કે તકલીફ પડી નહીં?
ના કશી કશી ને કશી નહીં.
અમુક અમુક વાંધો બહુ પા કે કલ લપસી પડ્યા નહીં ને
ઓવા વરસાદના લીધે ઓવા સા. ના ના કહે ને પડ્યા
પ્રસાદ લાયા, પ્રસાદ લાયા
કમ્પ્લીટ ને?
પછી તું બાંધે ને.
તો બોલે પ્રસાદ.
નહીં પર.
ચલો આપણે
હા, છોકરો કયો?
હા
છોકરો તમારે કયો છે? બોલાવો છોકરા, જોઈ લઈએ હાડો.
હા, એ હું પોતે જ.
હે તો તમે તો આયા તા તો
એટલે હું નહીં, હું નહીં, આ રહ્યો મારો ભાઈ.
આ
આઈ ગયા. હા હા, લાલ્યો.
હા,
અલે આ તો નાનું છોકરું છે ભાઈ સાહેબ.
સ્ટાઇલ છે, સ્ટાઇલ બરાબર.
આપણે આ ઉભો થઈને જો ગોળ ગોળ ફેરો.
ઉભો થાજે, ઉભો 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 થા, ગોરગો ફરજે. છોકરો તો હારો છે, બટકો છે, પણ કશો વાંધો નહીં, માં છોડીને ગમાડશે એટલે પત્યું.
હા,
આપણે
માપ લેવા આયા છે કપડાનું
એટલે લડતી નહીં. આ આ લાલ જોવા આયા ને એ હો.
તો પણ જોવા તો ગોળ ગોળ ફેરીને જોવાય દર્જીન તઈ જોવે આવી રીતના.
એ તો ગોળ એટલે કઈ ખાડો બાડો નહીં પણ જોવો ના પડે.
આ તો
નંબર આયા છે દેખાતું નહીં.
એ ખોદો બહુ ને ખોદા બધા પડે બગડ્યું નહીં એમ એ જોતા હશે એવું જોતું ને.
તમારા ઘરમાં બધા આવો છે
ના ના, હું એકલો સારો.
એ તો ખબર પડે છે, ફ્રોડ કંપનીનું પ્રોડક્ટ છે. કશો વાંધો નહીં, આમાં છોડીને ગમશે એટલે પાખે પાયું કરી નાખવાનું છે, બરાબર?
હા, હું તમારે છોડી છે કે હારી છે ને?
એકદમ હિરોઈન છે, ઐશ્વર્યા રાયના બાજુ મેલ દેવી છે.
ઓહો,
ઓવા, અને પાછું હું ચેવો દેખાવડો એટલે મારે છોડી જેવી હોય હોય જ ને.
ના ના ના,
ઓવા, અને આ મૂંગો કેમ બોલતો નહીં કશું?
હા,
આ તો આજે એને છે ને પેલું વરત નહીં લેતા બહેરો,
કેવું વરત પાછું ઓને વરત છે?
પેલું મોન વરત આવે ને એ લીધું છે.
ઓવા, બબડી સિનેમા એમ કે છે કોને મોનામથી બોલવાનું જ નહીં.
હા હા હા, પછી હા.
કશો વાંધો ઓનું પહેરી છે, ટેટોય પાડ્યું છે, પણ તો હારું બહુ ગમે છે. હાલ કોટન નો હારો હારો પહેરે તમારે
અરે ભગતભાઈ, છોકરા જોવા કે પછી આ અહીં લાઈનો મારવા આવે છે.
ના ના, એ તો વેવણને વાત કરવી છે છોકરા વિશે એટલે.
પૂછો કે આટલા હોન હોનું પહેર્યું હોય, આવું હારું ઘર હોય તો છોકરો હારો જ હોય, એ ચેક કરતો.
હા, એ ચેક કરે.
બાકી તો મારે તો વેવણ હાટે ગમત છે. વેવણ નો સ્વભાવ બહુ હારો.
તો હવે મને નાખ્યું કે આટલો બધો પાડે લગાવવાનો તો ગુલાબ લગાઈ લગાઈ બે આવા
હા,
એક્સપાયર્ડ થઈ ગઈ હતી.
બધી મોટું દુકાનમાં મળે નાના લેવાનો હો, ખબર ના પડે. આ બધો કહી નાખવાનો દોસરા તારી હોમોન લાઈન બગાડા છું પેલા.
ભાઈ અંબારી
લાઈન એને કાપી નાખીશું.
શું કાપવાનું કે છે ભાઈ?
કશું ને કશું નહીં.
એવું હું એમ કહું, અમને તો વેવાણ ગમે છે, વેવાણની જોડે જોડે તમારો ભય હારો જ છે, પાકે પાયું.
તમે શું કહેતા? બોલો બોલો.
હા,
તમે અમાર ઘેર આવીને જોઈ જાઓ. ચારા આવો છો ભરતભાઈ, શું લઈને લઈને આવો તાર?
તમે આ ગયા, હવે પાછળ પાછળ આયા.
કશો વાંધો નહીં, વેવણનો સ્વભાવ બહુ હા, લાખ રૂપિયાનો છે.
અમે આ છોકરાને લઈને આવીએ, જાઓ.
વેવણ હારા છે, મને તો બહુ ગમ્યું તમારું ઘર, છોકરો, વેવણ હારો.
વેવણને
હા, બાકી રોમે રોમ. હા,
કોને કોમ
કોમમાં કેસા તો હેડો બરોબર આવજો તાર. હા
વેવણને લાવવાના, વેવણને નહીં લાવતા.
હા,
હવે વેવણ વગર તો મારું હેડ જ નહીં કામ, પણ વેવણ મારું ઘર જોવે કે નહીં?
પણ છોકરાનું ગોઠવવાનું અમારે.
આવજો. અરે આ ભાઈ ભાઈ હોભળો, વેવણને લેતા આવજો.
હા, બોલો બોલો. હા, લાવીશું લાવીશું.
હા, વેવણ હાથે મારું દિલ મળી ગયું છે.
એ તો એ તો આવો.
વેવણ
કોણ મરી ગયું?
સંભાળો સંભાળો અમને.
હમ હમ
આખું ગોમ જમાડીશું આપણે. આ સત્રી છોકરી આ હાથ બી છોડી. આ તો પાકું. તમે શું કીધું?
પણ આ લાલ્યો તો હજુ બોલીને બગાડે નહીં.
એટલે ભાઈ નહીં બોલું, પત્તા વાતા તમને નહીં બોલું.
હવે તો તમે અહીં તો મેં બગાડ્યું, છુપાયું મેં.
ના ના નહીં બોલું.
તો મારા મારા મારા
તમે તો એટલે બોલું તમે મારા હતા એટલે મન તોતાલું બતાવતા પછી ને માંથી બોલાય એવું તો મને તમે.
મારા બનાવ ના થાય, બરાબર.
અને છોકરી બહુ ચોટલી ચોટલી ના કરતો.
ના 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 થાય ના થાય. એટલે ભાઈ ઓને સમજાવો ને તમે મદદ માલી થઈ જતે કશું સમજતી નહીં.
અને જો
હવે પેલા આયા હતા તો તેવું મન દેતી આવે યાર. તો તું તોતા નહીં તમે લોકો તે મોટા તલી જાય ત્યાં
તું બંધ રહે, ચૂપ રહે. હા, હું
પતા મેકઅપ ના લતેલા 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 તલી તલી ને આઈ જાય. આ તમારે
પણ તમે મેકઅપ વગર કોણ આ લગતા?
એટલે તું તો હતા તમારે તમારા દિયરના પૈ
તમે બાપા બંધ કરો, તમારી કંટાળી ગયો. તમે બેન તો ગળે ભાઈ લેવડું.
હું એમ તો તો હબલો મારી વાત કોલો મોટા ભાઈ. પણ આ નાના ભાઈને પૈનાવા હતા તે પેલા દોહન પતાવા હતા. આ તો હું તો તું નાની ત્યાં તો હું અત્યારે દે તવાઈ હતી બરાબર મેકઅપ તો બધો લગાવ તું ચાલુ હતી.
હા,
પેલો દોહો મને નતો જોતો, એને જોતો તતો તો તનો.
એટલે મેં ના ના કીધું એને.
કોને જોતો તો આવી ગયો એને જોઈ કાઢી.
એટલે ભાઈ આમ તો મને મદદ માલી થઈ જતી અત્યારે યાર. કતું અભલતી નહીં એનું તું તું કરે હારું તો હતું અભલે
હા, હું તો શું કહું, બંધ લઈ જાય, કશું તો બોલવાનું નહીં. હવે પાકું કઈ તારા ઘોડે છે, તારા ઘોડે છે, ઘોડે છે, એવું ગધે બે એવું કેમ એવું બોલ.
તતું નહીં બોલું.
તારા તારા ગધે બેનું ગધે લે હારું બોલું.
ધોલે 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 ચાલુ તે ધોલે ધોલે
ઘોડે ચા હારું લેતા બરોબર. તારા માટે ઘોડો ભાઈ ઘોડો દે રાખજે, બરોબર.
ધોલો લાવ તો ધોલો તલ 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 કલતા.
બધું હશે. હા,
કાકા, જો આ છેલ્લી છોકરી પછી તો હે ને ઓટો મારી.
ના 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 તલાવ આવું તો તલો તમારો લધર તલાવ.
બરાબર, ચલો હેડો તાર હેડો.
આ તલો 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 તલો.
હે રૂપી થા, તું કશું બોલતી નહીં. કે શું કીધું?
આવો આવો આવો
લાગશે ને.
હા, આ જ ઘર. હા, ચલો ચલો,
આવો મહેમાન, આવો આવો. ઘર વધુ નહીં પડ્યું ને?
હા, રામ રામ બાબા કરે તમે રામ બાબા કરે.
રમે રામ. ચાલો
હા, જીતા રાખે.
બે જેવો જેઠ મહિના સુધી. હે બે વેવણ હારા આયા છે નહીં? હવે લે બેહો ભરતલાલ, બેહો.
જાઓ તમે.
વાહ જણ, તમે આ લાઈટો જતી રહી દેવતા મિલી જણ, એ તકલીફ તો નહીં પડી ને?
હા, બે ઘર તમારે સારું છે ને?
ઓહો, હમણાં જ બનાવ્યું સાહેબ. એટલે ચેમ ભાઈ હું વધે છે? પાણી પીવું છે? તા
તમે છોડી કીધું આ આ કઈ ગયો છોડી બોલાવ તમારી
આવે છે, આવે છે, બેહો, આવે છે, આવે છે, આવે.
થોડી ધરપત રાખો, ધરપત બતાવશે.
કોલેજ જઈ છે, ત્યાંથી પછી જવાની છે, પીએચડી જઈ છે.
કેમ?
ઓહો, પીએચડી કરે છે ને એટલે. તમારે છોકરો કેટલું ભણેલો?
અમારો છોકરો એમબીએ.
હાય હાય, એમબીએ માં છોકરી ના બીવે, એ તો રાતે એકલી ખતમ જાય, મોહણમ જવું તો જાય, કશો વાંધો ના બીવે.
અરે એમ એમ નહીં કહેતો,
હે કોઈ નહીં, આ તો આ દિવસ હોય તો મારી છોકરી મૂકું એમ ના બીવે એમ કહો.
કોણ મહારામ ગયું? આવતા
એમબીએ એટલે ભણવાનું લાવો.
કોણ પીવે? અમારા ઘરમાં કોઈ નહીં પીતું.
અરે આ પી લે, કોનપુર મારતા અમને બંધ કરાવો પૈસા.
પૂછી દો અંડા. હું શું કહું છું હું શું કહું છું અમારો છોકરો એમબીએ કરેલો અને પેલું પીટીસી.
પીવાનું કે સવાય, પીવાનું છે કોઈ?
પીટીસી પીટીસી
પીટીસી, હો હો, પીલા તોડ કંપની.
હા, ના ના, એ નહીં, આ બીજી
તો
કંપની છે આ તો.
કંપની આવી પીટીસી. હા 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 હા
પીટીસી એવી કંપની છે? ઓહો, અમાર સીટીસી કંપની છે ચાય બનાવવાની.
એવું
સીટીસી આમ ડાયરેક્ટ સીટીઓ મારી એમાં માં છોડી જાય છે. તમારો છોકરો જાય છે ને એમાં પીટીસી માં જ જાય છે.
એવું હે.
હા,
ઓહો,
હે, ટીબી થયો છે? ટીબી
કોને બીટી થયો છે? મને નહીં થયો ટીવી.
ટીબી.
ટીવી અમાર ઘેર ટીવી છે.
ટીવી એ કે ટીબી ટીબી.
હા, કોના તો ઉદરો થઈ જશે. ચકતો ખાતો તો દિવાળી વાતનો પડ્યો તો ફ્રીજમાં ખાઈ નાખ્યો એટલે પેલું ઉહ ઉદરો થઈ ગયું.
હા,
ના થાય, ના થાય, પાંચસો ચોલ્લો કરવાનો પૈસા અને પછી આ પ્રસાદ લાવવાનો હોય.
એવું ને? ના તમે અમેરિકામાં ગયા હતા.
હે, ચો ગયા તા?
હા, પછી વગર ને.
મફત જયા છે, કઈ જવાનું હોય તો આગળ.
હા,
એટલે બનતા હો કે મજા તું તને તવ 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 કરો તો બધા મારા લગનની વાત ચાલવા હતા, તોતલી દવા બતાવવા હતા, તું તલો તો તલો તો તને તલતા તલો તો તલતા તલો તો તોતલી તો મને બતાવતો જ નહીં.
તું બેસ બેસ.
ભાઈ
તું બે તને અડધો તલાટી બેઠો તો તું હું તનો
અમને શું થાય છે?
એ તો કશું નહીં.
અમને કે માતાજી આયા છે?
તોતલી બતાવ, તોતલી બતાવ મને, તોતલી બતાવ બસ.
અરે ચોટલી નહીં, ચોટલી જો એ જોવાય આપણે.
આ લાલે બોલીને બગાડ્યું.
ભરતભાઈ, આવો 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 છોકરો કરવાનો.
કોણે બગાડ્યું? ડાયપર તો પહેરેલું છે એને, નહીં બગાડ્યું.
હા
એ બાપા તો બનતા ને મારી આબલું તું લેતા તું મને એમ તો નહીં પડતી. આ તો મારું લગન તલાવા આયા તો મારો અધોરો તલાવા આયા.
તમે બે હે ને મારા માથે પડે માથે.
ભાઈ, તમને ઝાડા થઈ ગયા છે? ડાયપરની વાત કરે છે તમારી ભાભી.
અલ્યા ભાઈ મને નહીં ડાલા તાયા ડાલા તમને કઈ જતે બનતા ને તંતી લાતો.
ઓહો, છોડી જેવી તેવી ના હોય. અને આ પાછો આ ગોઠિયો અને તે બાદ તોતરો અને પેલી કોનપુર માટે આખું ગોમ દઈ વળતા
ના હોય.
હું શું દેવાય મારા ખબર મેરા સાઈડમાં દેવો શાંતિ ધારે તું થાય ને છોકરો છોકરા ગોમડા શું વાતો કરવાના?
હમત હમતી જ નહીં કશું.
કશી નહીં.
હે હે, માર પાસે એક યુક્તિ સાહેબ. આય ભાઈ, આપો હા, આય આય, તમે આવો.
હું
ના, તમે નહીં બાજુ કરું, આવો ના બાજુ. બધી વાત મેલો પૂરતી.
હા.
મને તો વેવાણ ગમે છે. હા, વેવાણ હારા છે.